ગુડ મોર્નિંગ મારા વાલા વિદ્યાર્થીઓ. આજે હું તમારા માટે લઈને આવ્યો છું મધ્યકની એક ખૂટતી આવૃત્તિનો દાખલો. શું છે દાખલો? વર્ગો આપ્યા છે અગિયારથી તેર, તેરથી પંદર, પંદરથી સત્તર ને આ રીતે ત્રેવીસથી પચીસ સુધીના વર્ગો આપ્યા છે. આવૃત્તિ જોઈએ તો ત્રણ, છ, નવ, તેર, એફ, પાંચ અને ચાર, એટલે કે એક ખૂટતી આવૃત્તિ આપણને આપી છે. તો એક ખૂટતી આવૃત્તિની સામે આપણી પાસે એક એક્સ્ટ્રા માહિતી હોવી જોઈએ, આપેલી છે, મધ્યક આપ્યો છે અઢાર, બરાબર છે. એટલે આપણે હવે આ મધ્યકનો ઉપયોગ કરીને આ ખૂટતી આવૃત્તિ શોધીશું. હવે જો મધ્યકનો જ ઉપયોગ કરીને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય તો ગણતરી પણ મધ્યકની જ કરીશું. તો ચાલો મધ્યકની ગણતરી સ્ટાર્ટ કરીએ. તો મધ્યકની ગણતરી સ્ટાર્ટ કરવા માટે પહેલો ગેર આપણો કયો હશે, એટલે કે પહેલું સ્ટેપ, અને એ હશે મધ્ય કિંમત, બરાબર છે. હવે મધ્ય કિંમત એટલે આપણે એને એક્સઆઈ કહીએ છીએ, રાઈટ. ચલો હવે એક્સઆઈ એટલે શું? તો આ દરેક વર્ગની મધ્ય કિંમત, બરાબર. હવે કેવી રીતે શોધવાની? તો આ બંનેનો સરવાળો કરીને એને બે વડે ભાગી દેવાનો. અગિયાર વત્તા તેર ચોવીસ, ચોવીસના અડધા બે વડે ભાગવું એટલે એનો મતલબ કે એના અડધા કરવા, કેટલા થશે? બાર. આમ પણ ખબર પડે છે અગિયાર અને તેરની વચ્ચે કઈ સંખ્યા આવી છે? બાર, બરાબર. તો આ રીતે પણ આપણને મળી જાય. હવે હવે બસ તમારે દરેકની શોધવાની જરૂર નથી મધ્ય કિંમત. તમે જો અહીંયા કેટલા કેટલાનું અંતર છે? બે બેનું, તો આમાં બે બે ઉમેરતા જાઓ. તો સર ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ અને ચોવીસ. શું છેલ્લા વર્ગની મધ્ય કિંમત ચોવીસ છે? હા છે, એટલે એનો મતલબ આપણે સાચા છે. હવે આપણે રીત કઈ યુઝ કરીશું? ત્રણમાંથી આપણી પાસે જે બેસ્ટ રીત છે એ છે પદ વિચલનની રીત. જ્યારે પણ વર્ગ લંબાઈ સરખી હોય, બરાબર, તમે જ્યારે આવી રીતે સીધો એક્સઆઈ શોધી શકતા હોય આવી રીતે કોઈ સંખ્યા ઉમેરીને, બરાબર, તો યાદ રાખો કે અહીંયા તમારે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાનો. હું આ પ્રિફર કરતો હોઉં છું, બીજા સાહેબ કદાચ બની શકે કે બીજો રીત પણ યુઝ કરી શકે, પણ અહીંયા મારી જે રીત છે એ પ્રમાણે પદ વિચલનની રીત બેસ્ટ છે. કેમ કે એમાં આપણે યુઆઈ શોધવાનો હોય છે અને સૌથી ઇઝી ગણતરી યુઆઈની હોય છે. કે કેમ કે એના માટે પહેલા આપણે એ ધારવાનો હોય. હવે એ કોને ધારીશું? તો સામાન્ય રીતે નિયમ એવું કહે છે કે જે વચ્ચેની કિંમત હોય એક્સઆઈની એને આપણે એ ધારીએ, એટલે એક્સઆઈની અંદર જે વચ્ચે આંકડો આવતો હોય એને એ ધારીએ. પણ ખૂટતી આવૃત્તિનો દાખલો સારી રીતે ગણવો હોય તો જે ખૂટતી આવૃત્તિ હોય એની સામેની કિંમતને એ ધારવાની, એટલે આ આંકડો એ છે. ઓકે, હવે જેને એ ધાર્યો એની સામે જીરો મૂકી દો, ઉપર લખો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર અને નીચે લખો એક અને બે. કેટલું સિમ્પલ છે. હવે સર હવે સૂત્ર જે વાપરવાનું છે એમાં આપણે એફઆઈયુઆઈ નો ઉપયોગ કરવાના છે, તો આપણે એફઆઈયુઆઈ શોધી દઈએ. તો એફઆઈયુઆઈ એટલે શું? એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર, ત્રણ ચોક બાર, બરાબર, છ તરી અઢાર, નવ દુ અઢાર, તેર એકા તેર, ઝીરો, પાંચ એકા પાંચ અને ચાર દુ આઠ. ઓકે, હવે હવે અહીંયા બે પ્રકારની સંખ્યા દેખાય છે, એક પ્લસ અને એક માઇનસ. તો પહેલા આપણે એક કામ કરીએ, પ્લસનો સરવાળો કરીએ તો એ થાય છે તેર, અને હવે માઇનસનો સરવાળો કરીએ તો અઢાર દુ છત્રીસ, છત્રીસ ને બાર અડતાલીસ, અડતાલીસ ને એકસઠ, બરાબર? એટલે અહીંયા આવશે એકસઠ, બરાબર? હવે એકસઠ માઇનસ છે અને તેર પ્લસ છે તો બાદબાકી થશે, પણ જવાબ માઇનસમાં આવશે. અને એકસઠમાંથી તેર જાય તો કેટલા વધશે? અડતાલીસ. માઇનસ અડતાલીસ આપણો જવાબ આવ્યો સિગ્મા એફઆઈ યુઆઈ. હવે હું મધ્યકનું સૂત્ર વાપરું છું પદ વિચલનની રીતનું. શું સૂત્ર છે? A plus sigma F I U I upon sigma F I અને ગુણ્યા એચ. સિમ્પલ સૂત્ર છે, બરાબર? ચલો, એક્સ બાર કેટલો આપ્યો છે? સર એ તો આપેલો જ છે, અઢાર છે, બરાબર? એ કેટલો આપ્યો છે? તો સર એ આપણે ધાર્યો તો વીસ, એટલે અહીંયા લખીશું વીસ. પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? અડતાલીસ, પણ એ પણ માઇનસ, તો માઇનસ અડતાલીસ ભાગ્યા સિગ્મા એફઆઈ એ શોધવાનું છે. સિગ્મા એફઆઈ એટલે શું? એફઆઈ નો સરવાળો. હવે એફઆઈ નો સરવાળો કરીશું તો પહેલા એફ તો આવશે જ, પ્લસ બાકીની સંખ્યાઓ ત્રણ ને છ નવ ને નવ અઢાર ને તેર એકત્રીસ ને નવ કેટલા થશે? ચાલીસ. બહુ સિમ્પલ સિમ્પલ આંકડાઓ આવી રહ્યા છે. તો એફ પ્લસ ચાલીસ, એફ પ્લસ ચાલીસ, બરાબર ને ગુણ્યા એચ. એચ એટલે આમની વચ્ચેનું અંતર જે દેખાઈ આવે છે બે બે નું છે. ઓકે, તો આ રીતે આપણે કિંમતો મૂકી દીધી, બરાબર? હવે શું કરીએ? હવે આ વીસ પ્લસ છે, આમ આવશે તો માઇનસ, અઢારમાંથી વીસ જશે તો કેટલા વધશે? માઇનસ બે. પ્લસ માઇનસ ભેગા થઈને એટલે કે પ્લસ માઇનસનો ગુણાકાર થઈને આ માઇનસ થઈ જશે. અડતાલીસ ભાગ્યા એફ પ્લસ ચાલીસ અને ગુણ્યા બે. સૌથી પહેલા તો તમે આ માઇનસ માઇનસ ઉડાવી દો. હવે આ એફ પ્લસ ચાલીસ ગુણાકાર ભાગાકારમાં છે, બરાબરની આ બાજુ લાવીશું એટલે ગુણાકારમાં, તો બે કૌંસમાં એફ પ્લસ ચાલીસ બરાબર અડતાલીસ ગુણ્યા બે, બરાબર? હવે અહીંયાથી આપણે થોડું વિચારવું પડશે. સર શું વિચારવું પડશે? આપણી પાસે બે રસ્તા છે. આ બેને આ બંને સાથે ગુણી દઈએ, આ બેનો બી ગુણાકાર કરી દઈએ અને પછી જે સમીકરણ છે એને ઉકેલી દઈએ. ઓકે, એ રીત બરાબર છે. બીજી રીતે એ છે કે આ બે અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ લઈ જઈશું તો ભાગાકારમાં થઈ જશે. હવે જ્યારે ભાગાકારમાં લઈ જઈએ તો આપણે એ જ ધ્યાન રાખવાનું, અપૂર્ણાંક ના બનવો જોઈએ, એટલે કે પોઈન્ટ વાળી સંખ્યા કે પી અપોન ક્યુ સ્વરૂપવાળી સંખ્યા ના બનવી જોઈએ. તો આપણે જો આ બેને અહીંયા ગુણાકારમાંથી આ બાજુ ભાગાકારમાં લઈ જઈશું તો જો બે બે ઉડી જાય છે, બે વડે ભાગ ચાલે છે, તો એ રસ્તો વધારે સારો છે. એટલે એફ પ્લસ ચાલીસ બરાબર અડતાલીસ ગુણ્યા બે ભાગ્યા બે. તો જો આ બે બે શું થઈ ગયા? ઉડી ગયા, બરાબર? તો હવે આપણી પાસે શું રહ્યું બેટા? તો હવે આપણી પાસે રહ્યું એફ પ્લસ ચાલીસ બરાબર અડતાલીસ, બરાબર? અને આ ચાલીસ પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, બરાબર? તો એફ બરાબર અડતાલીસ માઇનસ ચાલીસ, માટે એફ નું મૂલ્ય કેટલું આવ્યું? આઠ. એટલે કે આ દાખલામાં જે ખૂટતી આવૃત્તિ એફ હતી, જે ઓગણીસ થી એકવીસ વર્ગની હતી, એનું મૂલ્ય આપણાને મળી ગયું આઠ. આ રીતે તમારે મધ્યકની એક ખૂટતી આવૃત્તિનો દાખલો સોલ્વ કરવાનો છે.